નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છે દ્વિતીય પરીક્ષા માટે વિકાસ મૂલ્યાંકન લક્ષી અસાઇનમેન્ટ ધોરણ આઠ, એમાં પ્રશ્ન નંબર એકનો ઈ ગુજરાતી વિષયમાં જોવાના છીએ, બરાબર? એમાં પણ આજે આપણે ખાલી જગ્યાઓ જોવાના છીએ. પ્રશ્ન નંબર એકનો ઈ, બરાબર, ખાલી જગ્યાઓ પૂરો. તો આ પ્રશ્ન નંબર એકનો ઈ જોવાના છીએ. તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ ભૂલતા નહીં. આપણે પ્રશ્ન નંબર એકના ડ સુધી સંપૂર્ણ સોલ્યુશન લાવી દીધું છે. હવે પ્રશ્ન નંબર એકનો ઈ જોવાના છીએ. તો ચાલો આજે આપણે કૌંસ ખાલી જગ્યાઓ જોઈ લઈએ. પ્રશ્ન નંબર એકનો ઈ, તો અહીં કહે છે કૌંસમાં આપેલ યોગ્ય ખાલી જગ્યા પૂરો, બરાબર? ગંધ ચાર, ગંધ ચાર ખાલી જગ્યાઓ, બરાબર? તો અહીં પાઠ અગિયાર, અહીં છે પ્રોગ્રામિંગ, પ્રોજેક્ટર, રોબોટ અને શિક્ષક ઓપ્શન છે. અહીં છે માનવીના મગજમાં ખાલી જગ્યાનો વિચાર સદીઓ પહેલાંનો છે, તો એ છે રોબોટ. શાળામાં ખાલી જગ્યાનું કામ કરતા રોબોટ્સ પણ હોય છે. શાળામાં શિક્ષકનું કામ કરતા રોબોટ્સ પણ હોય છે. ત્યાર પછી અહીંયા ત્રણ નંબર છે રોબોટનું સંચાલન અને ખાલી જગ્યા આ બધું જ માનવજાતને આભારી છે, તો આ છે પ્રોગ્રામિંગ, બરાબર? અહીંયા જવાબ છે, અહીંયા તમે લખી શકો છો પ્રોગ્રામિંગ. ત્યાર પછી ગંધ બાર, તો અહીં છે તમારે હોટલની બારીમાંથી કાશ્મીરનો કાશ્મીરના ખાલી જગ્યા શિખરોનું મનોરમ્ય દ્રશ્ય દેખાતું, તો એ મિત્રો જવાબ આવશે હિમાચ્છાદિત. ત્યાર પછી બે નંબર છે તખલમલ અને પિરાંડાની વચ્ચે ઊભા રહીને ગાઈડે તેમને ખાલી જગ્યા રાખ્યા, તો અડગા. ત્રણ નંબર છે મિરાન્ડા બોલી ઉઠ્યો, હું નિર્દોષ છું, બરાબર? ત્યાર પછી આગળ આપણે જોઈએ પાઠ નંબર ચૌદ. તો અહીં પાઠ નંબર ચૌદમાં છે બાબુએ હાથની ખાલી જગ્યા મારીને દીવો ઓલવી દીધો, તો હાથની શું મારી? ઝાપટ મારીને દીવો ઓલવી દીધો. બાબુ કૂતરાને લાઇનમાં બેસાડી કોલ દેતા શીખવે છે. બાબુ કૂતરાને લાઇનમાં બેસાડી કોલ દેતા શીખવે છે. બાબુ કહેતો ખાલી જગ્યાને કૂતરું વહાલું કરતું, તો બાબુ કહેતો કે ધરમ ધરમરાજાને કૂતરું વહાલું હતું, બરાબર? ત્યાર પછી આગળ આપણે જોઈ લઈએ પાઠ નંબર પંદર. તો અહીં છે તમારે કે મને ખબર નહીં કે છોકરાઓ પણ ખાલી જગ્યા અપાતો હશે, તો અહીંયા જવાબ આવશે કરિયાવર. બે નંબર છે બાપ દીકરો ખાલી જગ્યાના ટેબલ પર બેસી બેંક અકાઉન્ટ તપાસી રહ્યા હતા, તો ડાઇનિંગ ટેબલ પર બેસીને બાપ બેટો બંને બેંક અકાઉન્ટ તપાસી રહ્યા હતા. ત્રણ નંબર છે દોઢ વર્ષ માટે વિજયની આંખી વિજયની આખી ખાલી જગ્યા રોકાઈ જતી હતી, તો કેરિયર. દોઢ વર્ષ માટે વિજયની આખી કેરિયર રોડાઈ જતી હતી. ત્યાર પછી ચૌદ આ પાઠ નંબર સોળ, બરાબર. લેખકના શેઠ ધંધામાં જાંજો રસકસ રહ્યો ન હતો. કાકીમા માટે ઠાકોરજી એક જીવતી જાગતી વ્યક્તિ બની ગયા હતા. ડૉક્ટર વસાવડાએ લેખકને જોયા ત્યારે તેમને તે એનેમિક લાગ્યા એનેમિક લાગ્યા, બરાબર. ત્યાર પછી આગળ આપણે જોઈએ હવે તો અહીં પાઠ નંબર અઢાર, બરાબર વિદ્યાર્થી મિત્રો. તો અહીં છે, માંડવી ખાલી જગ્યાની સફાઈ કરતી હતી ત્યારે ભરતે તેને નામથી બોલાવી, તો નંદીગ્રામ. ત્યાર પછી બે નંબર છે, વિક્રમ વિકર્ણે ભારત વિકર્ણે ભાઈઓને કહ્યું, આપના પૂર્વજોને ખાલી જગ્યા લાગી રહ્યું છે, તો અહીંયા છે લાછન. ત્રણ નંબર છે, પિતામહ ભીષ્મએ ધર્મના ખાલી જગ્યા હતા, તો જ્ઞાતા. ત્યાર પછી લાસ્ટ ગંધ છે તમારે પાઠ ઓગણીસ, બરાબર. તો અહીં કઈ ખાલી જગ્યાને કારણે ફિલ્મો પ્રેક્ષકો ઉપર વધારે પ્રભાવ પડ્યો, તો દ્રશ્ય શ્રાવતાને કારણે ફિલ્મો પ્રેક્ષકો ઉપર વધારે પ્રભાવ પડ્યો. ફિલ્મ પણ એક પ્રકારે ખાલી જગ્યા જ છે, તો સાહિત્યકાર. ત્યાર પછી છે, સભ્યતા એટલે સમજણ, સભ્યતા અને ખાલી જગ્યા, તો સંસ્કાર, બરાબર. તો આજે આપણે આ વિકલ્પ ખાલી જગ્યાઓ જોઈએ અને હવે આપણે બીજા વિડીયોમાં ખરા ખોટા અને આગળ જે હશે તે જોઈ લઈશું, બરાબર. તો આજનો વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નવા વીડિયો સાથે. Thank you so much. Video જોવા તમારો ખૂબ ખૂબ આભાર.